હે લીલી લીલી પડીને ભેરવાની ભોમા ભોમા. હે દડુલિયો રે વારે જાવું હોજી શ્રી ગણેશ મારે કુંવર યજમાલના, યજમાલના. એ પછો રે બાબા વાળી નાખે આપો આપો. હે ભેરવાને ભોમા ભંડારું હોજી શ્રી ગણેશ મારે કુંવર યજમાલના, યજમાલના. અરે બાબાજી, હા, મારો દડુલો આવ્યો છે બાબાજી.
અરે બાળક, કેવો તારો દડો? અને તું જે રસ્તે આવ્યો એ રસ્તે પાછો ચાલ્યો જા.
અરે નહીં નહીં બાબાજી, હા જ મારો દડુલો આવ્યો છે, મને મારો દડુલો આપી દો અને હું પાછો ચાલ્યો જઈશ.
અરે નહીં નહીં બાળક, તારો દડો અહીંયા નથી આવ્યો. તું જે રસ્તે આવ્યો એ રસ્તે પાછો ચાલ્યો જા, કારણ કે જો મારો ભેરવો આવશે તો તને હમણે ભરખી ખાશે.
અરે નહીં નહીં ગુરુજી, એમને કે બુજ હોય તે કહી દે ને, આહ કહી દે ને બાબા, મારો દડુલો મને દઈ દે ને. એ મને કેવું જે હોય તે કહી દે ને, આહ કહી દે ને બાબા, મારો દડુલો મને દઈ દે ને. એ આયો દડુલો રે લઈને હું જાઈશ, જાઈશ. એ કાતો ભેરવાના હાથે હડાઈશ, હડાઈશ. એ તારા ભેરવાને કેવું હોય કહી દે ને, આ કહી દે ને બાબા, મારો દડુલો મને દઈ દે ને. અરે બાબાજી, મારો દડો મને આપી દો, મારે મોડું થાય છે.
અરે કોણ તેરી માતા હે ને કોણ તેરા પિતા હે? અહીંથી બાળક ચાલ્યો જા, ચાલ્યો જા, ભેરવો આવે તો તને ભરખી રે ખાશે.
મેરા મીનળ બેને પિતા મારા અજમલ ગયા, અજમલ ગયા. મેરા મીનળ બેને પિતા મારા અજમલ ગયા. બાળા નહીં જાય, નહીં જાય, ભેરવો આવશે તો મને ભડકી જશે હો જીયા.
કેસી તેરી કેદી હે ને કેસા તેરા દડુલિયા? અહીંથી બાળા ચાલ્યો જા, ચાલ્યો જા, ભેરવો આવે તો તને ભરખી ખાશે.
એ સોના મેરી ગેડી ને રૂપા મેરા રવિયા, મેરા રવિયા. એ સોના મેરી ગેડી ને રૂપા મેરા રવિયા. એ મારા નહીં જાય, નહીં જાય, ભરવા મને ભણકારા લાગે હોશિયા.
અલે તારી ગેડી રે, અલે તારો દડુલિયો.
લાવો મારી ગેડી ને લાવો મારો દડુલિયો.
અહીંથી બાણા ચાલ્યો જા, ચાલ્યો જા, ભેરવો આવે તો તને ભરકી રે ખાશે રે. અરે બાળક, આ તારી ગેડી અને તારો દડુલિયો લઈ અને તું ચાલ્યો જા.
અરે ગુરુજી, મેઘની રાત થઈ ગઈ છે ગુરુજી. ઝરમર ઝરમર અને હોલીએ વને છે ગુરુજી. આકાશમાં વીજળી ચમકારા કરી રહી છે. આવી રાતનો હું એકલો કેવી રીતે ઘરે જાઉં ગુરુજી?
અરે નહીં નહીં બાળક, તું જે રસ્તે આવ્યો તો એ રસ્તે પાછો ચાલ્યો જા.
અરે નહીં નહીં ગુરુજી, આજની રાત તમારી ઝૂંપડીમાં રહેવા દો, સવારે હું ચાલ્યો જઈશ.
અરે નહીં નહીં બાળક, તું આવી ખોટી હઠ રહેવા દે અને તું ચાલ્યો જા.
આજની રાત આયા રાખો રે બાબાજી મને, આજની રાત આયા રાખો રે.
અરે નહીં નહીં બાળક, આવી ખોટી હઠ તું કરમાં.
આકાશે વાદળી ચડી રહી છે, વીજળી કરે ચમકારા બાબાજી મને, આજની રાત આયા રાખો રે. મારા જગ મારા મેહુલો વરસે,
અરે નહીં નહીં બાળક, આવી ખોટી હઠ ન કર.
વીજળીની બીક મને લાગે રે બાબાજી, હવે આજની રાત આયા રાખો રે. હે આજની રાત આયા રાખો રે બાબાજી મને, આજની રાત આયા રાખો રે. હા બાબાજી, આજની રાત મને રહેવા દો, સવારે હું જરૂર ચાલ્યો જઈશ.
અરે હા, આ બાળકનું કેવું પણ સત્ય છે, કારણ કે આ મેઘલી રાત થઈ ગઈ છે અને અત્યારે આ બાળક ક્યાં જશે? અરે બાળક, હાલ હાલો, હું તને મારી ઝૂંપડીમાં સંતાડું અને મારી કંઠા ગોતરી ઓઢાડું. હું તને જેમ સુવડાવું એમ તું સૂજે.
ભલે જી ગુરુજી, તમે જેમ સુણાવશો એમ સુઈ જઈશ.
અરે હા, મારા ભેરવાનો પણ આવવાનો સમય થઈ ગયો છે, તો લાવ લાવ હું એને બોલાવું. હે તમે લડતા લડતા આવો ભેરવ મારા બાળા રાજા, બાળા રાજા. તમે રમતા રમતા આવો ભેરવ મારા બાળા રાજા, બાળા રાજા. હે તમે ભડકા કરતા આવો ભેરવ મારા બાળા રાજા, બાળા રાજા. તમે વાળીનાથના શિષ્ય ભેરવ મારા બાળા રાજા, બાળા રાજા.
ગુરુજી.
અરે બોલ બચ્ચા.
મારું મોત ક્યારે છે?
અરે ભેરવા, તારું મોત જ નથી.
અરે નહીં નહીં ગુરુજી, તમે જૂઠું બોલો છો. મને મીઠા મનુષ્યની સુગંધ આવે છે ગુરુજી, સુગંધ આવે છે ગુરુજી.
અરે નહીં નહીં ભેરવા, મીઠા મનુષ્યમાં તો હું અહીંયા એક જ છું.
અરે નહીં ગુરુજી, તમારી ઝૂંપડીમાં કાંઈક છે, સાચું બોલો, મને મીઠા મનુષ્યની સુગંધ આવે છે ગુરુજી.
અરે ભેરવા, એ મીઠા મનુષ્યની તો વાત રહેવા દે અને તું ઉડતું પક્ષી કેમ પાળેસ ઈ મને પેલા બતાવ.
ગુરુજી.
અરે બોલ બચ્ચા.
મને તમારી ઝૂંપડીમાંથી મીઠા મનુષ્યની સુગંધ આવે છે ગુરુજી.
અરે નહીં નહીં ભેરવા, મીઠા મનુષ્યમાં તો હું અહીંયા એક જ છું. હું અહીંયા એક જ છું.
નહીં નહીં ગુરુજી, તમે જૂઠું બોલો છો ગુરુજી. મને તમારી ઝૂંપડીમાંથી મીઠા મનુષ્યની સુગંધ આવે છે ગુરુજી.
અરે ભેરવા, જો તને વિશ્વાસ ન હોય તો સંભાળી લે મારી ઝૂંપડી.
ગુરુજી.
અરે બોલ બચ્ચા.
તમારી ઝૂંપડીએ જાતા મારા પગ કેમ પાછા પડે છે ગુરુજી?
અરે ભેરવા, જો તારા પગ પાછા પડતા હોય તો તારું જોર વધાર, તારું જોર.
નહીં નહીં ગુરુજી, તમે મને તમારી સાતની કળાની તાકાત આપો ગુરુજી.
અરે નહીં નહીં ભેરવા, એકાદ દાડ જોર વધારીને સંભાળી જો મારી ઝૂંપડી.
જોજે ભેરવા જાય નહીં હો.
ગુરુજી,
અરે બોલ બચ્ચા.
તમે મને તમારી સાતમી કળાની તાકાત આપો ગુરુજી.
અરે ભેરવા, હજુ એકદમ તારું જોર વધાર અને હફાર મારી ઝૂંપડી.
ગુરુજી, તમારી ઝૂંપડીએ જતા મારા પગ પાછા પડે છે ગુરુજી.
અરે બોલ બચ્ચા. અરે ભેરવા, પણ તારું જોર વધાર.
ગુરુજી, તમે મને તમારી સાતમી કળાની તાકાત આપો, મારું જોર હવે જાજુ રહ્યું નથી ગુરુજી.
અરે ભેરવા વાહ, ભેરવા વાહ. બાર બાર ગાંવ સુધી ચકલું કે મનુષ્ય નતો ફરકવા દેતો અને આજ મારી ઝૂંપડી જતા તારા પગ પાછા પડે. અરે ભેરવા, અલે હું મારી સાતમી કળાની તાકાત તને આપું છું. મારી લે મારી ઝૂંપડી, મારી લે મારી ઝૂંપડી. જોજે ભેરવા જાય નહીં હો, જોજે ભેરવા જાય નહીં હો.
ગુરુજી,
અરે બોલ બચ્ચા.
તમે તો જુઠ્ઠું બોલો છો, તમારી ઝૂંપડીમાં તો નાનું બાળક છે ગુરુજી.
અરે હા ભેરવા, એ નાનું બાળક છે અને એનો જીવ બચે એટલા માટે હું જૂઠું બોલતો હતો, પણ એને હવે તું ભરખી ખા.
અરે હા, લાવ મને અહીંથી ભાગી જવા દે.
અરે હા, અત્યારે મારી ઉંમર નાની છે, કદાચ એટલા માટે ભૈરવ ભાગી ગયો છે, તો લાય મારી ઉંમર વધારી પણ ભૈરવનો સહાર કરું, પણ ભૈરવનો સહાર કરું, પણ ભૈરવનો સહાર કરું.
અરે ભેરવા, ભાગી ભાગીને ક્યાં જઈશ ભેરવા?
અરે ગુરુજી, તમે કહેતા હતા કે મારું મોત જ નથી ગુરુજી. અરે ભાઈ, તમે કોણ છો?
અરે ભેરવા, હું રામદેવ છું. તારું સહાર કરવા માટે જ મેં પોકરણગઢમાં અવતાર ધારણ કર્યો છે ભેરવા.
નહીં, તમે જૂઠું બોલો છો, કારણ કે મારું મોત કોઈ કરી જ ના શકે. તમારા ગુરુ કોણ છે?
અરે મારા ગુરુ બાબા બાળીનાથ છે ભેરવા.
અરે તો તો આપણે ગુરુ ભાઈ થયા, તો મને માફ કરો.
અરે ભેરવા, હું તને મારતો નથી, પણ સામેના ભોયરામાં જીવતો ભંડારું છું ભેરવા.
ભલેથી. અરે ભાઈ, તમારે સામેના ભોયરામાં ખાવું છું.
અરે ભેરવા, ભાદરવી પૂનમનો જ્યારે મેળો ભરાશે ને તેથી તેનો પ્રસાદ તને જશે ભેરવા.
ભલેથી. બોલો ભેરવા પીરની
જય જય.